Hello friends, welcome to my channel. કેમ છો? મજામાં? આજના વિડીયોમાં આપણે ડ્રેસનું કટિંગ કરવાનું છે. તો એકદમ સરળ અને સીધી રીતે આપણે ડ્રેસ કટિંગ કરીશું. તો આ મારું ડ્રેસનું કાપડ છે જે તૈયાર, આ સલવારનું કપડું છે અને આ દુપટ્ટો છે અને આ ઉપરનું ટોપનું કાપડ છે. તો હંમેશા આપણે તાકામાંથી કપાવીએ તો 2.5 મીટર કપાવીએ, પણ તૈયાર કાપડમાં આપણું 2 મીટર જ કાપડ આવે છે. તો 2 મીટર કાપડમાં ફૂલ સાઈઝનો ડ્રેસ મારે બનાવવાનો છે. તો આપણે એકદમ સરળતાથી અને સીધી રીતથી આજે ડ્રેસનું કટિંગ કરવાનું છે. તો એના પહેલા હું ડ્રેસનું માપ તમને બતાવી દઉં. તો અહીંયા શોલ્ડર છે 15 ઇંચ, લંબાઈ છે 42 ઇંચ, એટલે 42 એટલે ફૂલ લંબાઈ જ આવે. તો શોલ્ડર 15 ઇંચ, લંબાઈ 42 ઇંચ, છાતી 41 ઇંચ, કમરનો ભાગ છે 38 ઇંચ અને હિપ એટલે આપણે સીટનો ભાગ કે જ્યાંથી આપણે ડ્રેસના કાપા શરૂ થાય છે તો એ આપણું 45 ઇંચ છે. બાયની લંબાઈ છે 15 ઇંચ અને પહોળાઈ એટલે કે મોરીનો ભાગ છે 12 ઇંચ અને આર્મહોલ આપણું 18 ઇંચ છે. તો આ રીતે આપણું ડ્રેસનું માપ છે. હવે ડ્રેસના કાપડને આ રીતે ખોલી અને આપણે જોઈ લઈએ. તો આ જે પટ્ટીવાળો ભાગ છે એ આપણે પટ્ટી કટિંગ કરી અને બાયમાં અને ડ્રેસની નીચે લગાવવાની છે. તો એને એક્સ્ટ્રા કટિંગ કરીને પછી પાછળથી લગાવીશું. હવે હું તમને બતાવી દઉં કે આ રીતે ડબલ પડમાં કાપડ છે આપણું. તો આપણે જોઈ લઈએ, પહેલા તો લંબાઈ જોઈ લઈએ કે કેટલી આપણી લંબાઈ છે. તો કાપડની લંબાઈ કેટલી છે એ આપણે કમ્પ્લીટ જોઈ લઈએ. તો અહીંયા મારું 44.5 ઇંચ એટલે 44 ઇંચ જ ગણો તમે, અને આપણી ડ્રેસની લંબાઈ છે 42 ઇંચ. તો 42 આપણો જેટલો ડ્રેસ હોય એની લંબાઈમાં 2 ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે. તો અહીંયા આપણું કમ્પ્લીટ લંબાઈમાં કાપડ આવી જાય છે. અડધો ઇંચ સામાન્ય વધારે છે, પણ એ શું ત્રોસમાં નીકળી જશે એટલે 2 ઇંચ જ ગણાય. તો આ રીતે આપણી કમ્પ્લીટ લંબાઈ તો પૂરેપૂરી છે જ. હવે તો કાપડને આપણે આ રીતે મૂકી દીધું છે. હવે તમે આમાં પેટર્ન જુઓ કે આ પેટર્ન ઉપરની સાઈડ જાય છે અને આ કાપડ વળી અને નીચે આવે તો નીચેની પેટર્ન જે છે આપણે પાછળના ભાગની નીચેની સાઈડ આ રીતે જાય છે. તો આપણે આ રીતનું કાપડ હોય તો ડાયરેક્ટ આ રીતે ફોલ્ડ કરી અને ડાયરેક્ટ કટિંગ નથી કરવાનું. આ બંને ભાગને પહેલા તો આપણે લંબાઈ માપી લેવાની ડ્રેસની અને બંને ભાગને અલગ અલગ કટિંગ કરવાના, અથવા જો તમારે ભેગા કટિંગ કરવા હોય તો આ ભાગને વચ્ચેથી કટ કરી અને ઉલટાવી અને બંને જે પેટર્નો છે એની સીધી ડાયરેક્શનમાં લેવાની છે. આ જે ઉપરની સાઈડ જાય છે તો નીચેનો સાઈડનો ભાગ છે એ રીતનો ફેવરી અને ઉપરની સાઈડ પેટર્ન જાય એ રીતે આપણે ગોઠવવાનું છે. અથવા તો પછી પહેલા તમે પાછળનું કટિંગ કરી દો અને એના પછી આગળનું કટિંગ કરો, એ રીતે કરવાનું. પણ અહીંયા હું તમને સ્ટેપ બાય સ્ટેપ શીખવાડીશ તો વિડીયો થોડો લાંબો થશે. તો લાંબો થાય તો જોવા છેક સુધી દેખશો તો જ તમને કમ્પ્લીટ ડ્રેસનું કટિંગ આવડી જશે.
તો આ રીતે કાપડને આપણે ફોલ્ડ કરી દીધું છે. પહેલા તો આ ફોલ્ડ કરેલા કાપડને હવે આપણે પહોળાઈ માપી લઈએ કે આપણે કાપડ કેટલું લેવાનું છે. તો આપણો જે હિપનો ભાગ છે એનો ચોથો ભાગ લેવાનો. તો આપણું જે કાપા શરૂ થતા હોય, ડ્રેસના કાપા જ્યાંથી શરૂ થતા હોય એ સાઈડનો આપણો બોડીનો ભાગ છે એનું માપ લેવાનું છે. તો અહીંયા મારો હિપનો ભાગ છે 45 ઇંચ, તો આપણે 45નો ચોથો ભાગ લેવાનો છે. તો આ રીતે 45 ઉપર પટ્ટીને પકડી લેવાની અને આ રીતે એકવાર ફોલ્ડ કરી દેવાની અને હવે આ રીતે બીજી વાર પણ ફોલ્ડ કરી દેવાની, એટલે આપણને હિપનો ચોથો ભાગ મળી જશે. તો અહીંયા આપણું આવે છે 11.25. 11.25માં આપણે સામાન્ય લૂઝિંગ લઈ લેવાનું, એટલે 11.5 ગણી લેવાનું. હવે આપણે અહીંયા 11.5નું માપ લીધું અને એમાં 1.5 ઇંચ એક્સ્ટ્રા લઈ લેવાનું. તો અહીંયા કમ્પ્લીટ 11.5 થાય છે. હવે આપણે 1.5 ઇંચ પટ્ટી વાળવા માટે એક્સ્ટ્રા લેવાનું છે. તો આ રીતે કાપડને ધીમે રહીને આ રીતે આગળની સાઈડ થોડું સરકાવી દેવાનું. હવે તમે જોઈ શકો છો 11.5 અને 1.5 ઇંચ એક્સ્ટ્રા એટલે કે 13 ઇંચ. તો આપણે કમ્પ્લીટ પહોળાઈ 13 ઇંચની લઈ લીધી છે. હવે આ જે પહોળાઈ લીધી છે એને કટિંગ કરી અને બંને ભાગને અલગ કરી દઈશું. તો આ રીતે કાપડને અલગ કરી દીધું. હવે આ જે કાપડ વધ્યું છે એમાંથી આપણે બાયનું કટિંગ કરીશું. હવે અહીંયા તમે જોઈ શકો છો પહોળાઈ અને લંબાઈ આપણી ડ્રેસની આવી ગઈ છે. હવે આ બંને ભાગ છે તો પેટર્ન અલગ અલગ છે. તો પહેલા તો આપણે અહીંથી વચ્ચોવચ્ચથી કટિંગ કરી દઈશું. હવે આપણી ઉપરની સાઈડ જે પેટર્ન જાય છે તો આ કાપડને આપણે આ રીતે સીધું મૂકી દઈએ અને આ જ પેટર્નને આ રીતે ઉલટું મૂકી દઈશું આ રીતે. હવે તમે જોઈ શકો છો આ પેટર્ન પણ ઉપરની સાઈડ જાય છે, કારણ કે આ રીતે હતું તો આપણે ઉલટાવીને આ રીતે મૂકી દીધું. બંને સાઈડ સીધી સાઈડ જ છે, આ બાજુ પણ સીધી સાઈડ છે અને આ બાજુ પણ સીધી સાઈડ છે. પણ કાપડનું કટિંગ થઈ ગયા પછી આપણે સીધી અને ઉલટી સ્ટિચિંગ કરતી વખતે જોઈ લેવાની.
તો આ રીતે બંને કાપડને સરખા મૂકી દીધા. હવે બંને સાઈડની પેટર્ન જે છે આપણે ઉપરની સાઈડ જાય છે, એટલે આપણને કટિંગ કરવામાં પણ એકદમ સરળતા રહેશે. હવે આ કાપડને આ રીતે ફોલ્ડ કરી દીધું, ફોલ્ડ કરી દીધું. હવે આપણે આના ભાગ જોઈ લઈએ તો 1, 2, 3 અને 4. તો આ રીતે આપણે 4 ભાગમાં એને વાળી અને મૂકી દીધું છે કમ્પ્લીટ. હવે આપણે માપ લઈશું. તો સૌથી પહેલા હું તમને ફરીથી લંબાઈનું માપ સમજાવી દઉં. પહેલા તો આપણે કટિંગ કરવા માટે મેં લંબાઈનું માપ સમજાવ્યું હતું, પણ હવે તમે કોઈ પણ સાઈઝનો ડ્રેસ કટિંગ કરો તો આ રીતે માપ લઈ શકો છો. તો સૌથી પહેલા તો જેટલી આપણી ડ્રેસની લંબાઈ હોય એમાં 2 ઇંચ એક્સ્ટ્રા લઈ લેવાનું. તો અહીંયા આપણી લંબાઈ છે 42 ઇંચ. તો કમ્પ્લીટ આપણું 42 ઇંચ અહીંયા આવી જાય છે અને 2 ઇંચ એક્સ્ટ્રા નીચેની સાઈડ. તો અહીંયા આપણે 2 ઇંચ એક્સ્ટ્રા લઈ લીધું છે. હવે આ 2 ઇંચ એક્સ્ટ્રા એટલા માટે લીધું છે કે નીચેથી જે પટ્ટી છે, સોરી પક્ષીઓનો અવાજ પણ આવે છે અંદર, તો આ નીચેની જે પટ્ટી છે એ 1.5 ઇંચની વળી જશે અને ઉપરની સાઈડ અડધો ઇંચ ફિટિંગમાં જશે, એટલે 2 ઇંચ આપણું એની અંદર એડ થઈ જશે. તો આ રીતે આપણે કમ્પ્લીટ લંબાઈ લઈ લેવાની. તો મારે અહીંયા પક્ષીનો અવાજ વધારે આવે છે એટલે તમને થોડું ડિસ્ટર્બ થઈ શકે છે, પણ આપણે એકદમ સરળતાથી અને ધીમે ધીમે શીખીશું ડ્રેસનું કટિંગ. તો આપણું લંબાઈનું માપ તો આપણું કમ્પ્લીટ આવી ગયું. હવે આપણે શોલ્ડરનું માપ લેવાનું છે. તો શોલ્ડર અહીંયા મારા છે 15 ઇંચ, તો 15નું અડધું કરી દેવાનું. તો 15ના અડધા થાય 7.5, અથવા તો આ રીતે પટ્ટીને એકવાર ફોલ્ડ કરો એટલે તમને અડધો ભાગ મળી જશે. તો અહીંયા આપણે 7.5 ઇંચ શોલ્ડરનું માપ લઈ લઈશું. હવે જેટલા આપણે શોલ્ડરનું માપ લીધું છે એટલું જ આપણે આર્મહોલ લાઈન પણ લઈ જ લેવાની. તો આ કમ્પ્લીટ આપણે 7.5 ઇંચ લઈ લીધું. હવે એમાં આપણે અડધો ઇંચ કે 1 ઇંચ એક્સ્ટ્રા લઈ લેવાનું. તો અહીંયા હું 1 ઇંચ એક્સ્ટ્રા લઉં છું કારણ કે ફૂલ સાઈઝમાં ડ્રેસ બનાવવાનો છે. પતલી છોકરી હોય તો અડધો ઇંચ એક્સ્ટ્રા લો તો ચાલે. તો લંબાઈ આપણી 7.5, એમાં 1 ઇંચ એક્સ્ટ્રા લઈ અને 8.5 ઇંચ ઉપર નિશાન લગાવ્યું. હવે આટલું કર્યા બાદ આપણે છાતીનું માપ લઈશું. તો આપણે જેટલી છાતીનો ભાગ હોય એનો ચોથો ભાગ લેવાનો છે. તો અહીંયા મારું 41 ઇંચ છાતીનો ભાગ આવે છે. તો આપણે 41 ઉપર પટ્ટીને પકડી અને એકવાર ફોલ્ડ કરીશું, અથવા તો ડાયરેક્ટ તમે ચોથો ભાગ પણ ગણી શકો છો. પણ જે લોકોને ના ફાવતું હોય ડાયરેક્ટ કરતા એ લોકો માટે ખાસ આ વિડીયો છે. તો આ રીતે એકવાર ફોલ્ડ કર્યો, હવે બીજી વાર પણ આ રીતે ફોલ્ડ કરી દેવાનું.
એટલે આપણને કમ્પ્લીટ ચોથો ભાગ આ રીતે મળી જશે. તો 10 ઇંચ અને 2 દોરા, અથવા તો તમે એમને ડાયરેક્ટ આ રીતે પટ્ટીને મૂકી દો અને આ રીતે નિશાન લગાવી દો, તો આપણને કમ્પ્લીટ ચોથો ભાગ મળી ગયો. હવે આપણું બોડી મેઝરમેન્ટ પ્રમાણે છે એટલે આપણે સામાન્ય લૂઝિંગ જરૂરી છે. તો અહીંથી આપણે સામાન્ય 5 ઇંચ જેટલું લૂઝિંગ લઈશું. જો ડ્રેસના માપ ઉપરથી લઈને આપણે કટિંગ કરીએ તો લૂઝિંગની જરૂર નથી, પણ બોડી પ્રમાણે છે તો આપણે ટાઈટ ફિટિંગ લીધું હોય એટલે 5 ઇંચ લૂઝિંગ જરૂરી છે. અને આપણું અહીંયા 2 ઇંચ સિલાઈ માર્જિન, તમે 1.5 ઇંચ લેશો તો પણ ચાલશે, પણ એમાં શું છે કે 1.5 ઇંચ લેશો અને શીખતા હોવ તો પ્રોબ્લેમ થાય, એટલે આપણે 2 ઇંચ જ લઈ લેવાની. કપડું વધારે હોય એક્સ્ટ્રા તો પછી કટિંગમાં નીકાળી દેવાનું. તો આ રીતે આપણે તમે જોઈ શકો છો છાતીનો ચોથો ભાગ, 5 ઇંચ લૂઝિંગ અને 2 ઇંચ સિલાઈ માર્જિન. હવે આપણે કમરની લંબાઈ લેવાની. તો શોલ્ડરથી નીચે સુધી કમરની લંબાઈ જે આપણી હોય તો નોર્મલી બધાની 15, 14, 15 જ હોય છે. હેવી વધારે લંબાઈ હોય તો 16 ઇંચ સુધી આવી શકે છે, અથવા તો તમે 15 ઇંચ લંબાઈ લઈ લો એટલે ચાલે. તો આ રીતે તમે 15 ઇંચ ઉપર નિશાન લગાવી દો અને સાથે સાથે આપણે હિપની લંબાઈ પણ લઈ લઈએ. તો અહીંયા હિપની લંબાઈ 21 ઇંચ છે, તો આ રીતે 21 ઇંચ ઉપર નિશાન લગાવ્યું. તો નોર્મલી 14, 15 કમરની હોય, 21, 22 હિપની હોય, અથવા તો તમે જેનું માપ લો એની લંબાઈ કમ્પ્લીટ લઈ અને પછી જ તમે કટિંગ કરો. તો હવે આપણે આ જે નિશાન દોર્યું છે એની સીધી લાઈન દોરી દઈએ એટલે આપણને કટિંગ કરતા સરળતા રહે. અને અહીંયા પણ હિપ સાઈડ ઉપર પણ. હવે આપણે કમરનું માપ લઈશું. તો આપણી જેટલી કમર હોય એનો ચોથો ભાગ લઈ લેવાનો. તો અહીંયા મારું કમરનું માપ છે 38 ઇંચ. તો આ રીતે 38 ઇંચ ઉપર પટ્ટીને પકડો, એકવાર ફોલ્ડ કરો, જેમ છાતીનું માપ લીધું એ જ રીતે, અને બીજી વાર ફોલ્ડ કરો એટલે આપણને ચોથો ભાગ મળી જશે. અને આ રીતે ચેક કરી લેવાનું, 1, 2, 3, 4, તો આપણો ચોથો ભાગ છે. તો અહીંયા ચોથો ભાગ આવે છે 9.5 ઇંચ. તો આ રીતે 9.5 ઇંચ ઉપર નિશાન લગાવી દેવાનું. હવે સામાન્ય લૂઝિંગ, બોડી મેઝરમેન્ટ પ્રમાણે છેલ્લે લૂઝિંગ જરૂરી છે અને 2 ઇંચ સિલાઈ માર્જિન. તો તમે જોઈ શકો છો 9.5 ઇંચ કમરનું માપ, 5 ઇંચ લૂઝિંગ, સોરી 5 ઇંચ લૂઝિંગ અને 2 ઇંચ સિલાઈ માર્જિન.
હવે આપણે હિપનું માપ લેવાનું છે. તો હિપ જેટલી હોય તો પહેલા આપણે માપ લીધેલું જ છે, 45 ઇંચ હિપનું માપ છે અને આપણું કમ્પ્લીટ માપથી જ આપણે કટિંગ કાપડ કર્યું હતું. તો પણ હું તમને સમજાવી દઉં, કારણ કે તમે આ રીતે કટિંગ ના કરો અને ડાયરેક્ટ કટિંગ કરો તો તમને ખબર પડવી જરૂરી છે. તો આ રીતે 45 ઇંચ એકવાર ફોલ્ડ કર્યું, હવે આ રીતે બીજી વાર ફોલ્ડ કર્યું, એટલે અહીંયા તમે જોઈ શકો છો 11 ઇંચ અને 2 દોરા, અને એમાં 5 ઇંચ લૂઝિંગ પણ લઈ લેવાનું. તો 11 ઇંચ અને 2 દોરા પહેલા નિશાન લગાવું હું, પછી 5 ઇંચ લૂઝિંગ એટલે 11.5 કમ્પ્લીટ આપણું થઈ ગયું. અને અહીંયા આપણું 1.5 ઇંચ જ લીધું છે માપ. અહીંયા ભલે 2 ઇંચ સિલાઈ માર્જિન લઈએ, અહીંયા 2 ઇંચ લઈએ, પણ જે હિપનો ભાગ છે ત્યાં 1.5 ઇંચ લેવાનું, કારણ કે અહીંયા પટ્ટી વાળવાનો ભાગ છે. પછી વધારે કાપડ હશે તો પટ્ટી પહોળી વળશે તો ફિનિશિંગ સારું નહીં લાગે, એટલે 1.5 ઇંચ અહીંયા. તો કમ્પ્લીટ આપણા બધા ભાગના માપ આપણે લઈ લીધા છે. હવે આ ભાગને આપણે જે માપ લીધા છે એને જોઈન્ટ કરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો જે આપણું લૂઝિંગ લીધું છે એને જોઈન્ટ નથી કરવાના, અહીંથી આટલે આ રીતે જોઈન્ટ કરવાનું છે. આગળનું જે માપ છે એને જોઈન્ટ નથી કરવાનું, આપણું જે લૂઝિંગનું ભાગ છે એને જોઈન્ટ કરવાનું છે. તો કમ્પ્લીટ તમે જોઈ શકો છો છાતી, કમર અને હિપ, અને અહીંથી આ ભાગને જોઈન્ટ કરી દઈએ. તો આપણું complete step by step cutting, sorry step by step આ રીતે આપણે દોરી દીધું છે. અને અહીંથી પછી સીધું કટિંગ કરવાનું. કાપડ હોય તો લાઈન દોરી દેવાની, ના હોય તો અહીંયા જરૂર નથી, ડાયરેક્ટ કટિંગ કરી દેવાનું. તો હવે આપણે આટલું કર્યા બાદ આર્મહોલ રાઉન્ડ દોરીશું. તો આર્મહોલ રાઉન્ડ દોરવામાં આપણે અહીંથી સામાન્ય અડધો ઇંચ દબાણનું છોડી દેવાનું અને અહીંયા આ રીતે પટ્ટીને મૂકી દેવાની અને પટ્ટીને આ રીતે ફોલ્ડ કરી દો અને વચ્ચોવચ્ચ આ રીતે નિશાન લગાવી દો અને આ રીતનો સિમ્પલ શેપ આપી દો. બ્લાઉઝ હોય તો એકદમ પરફેક્ટ જરૂરી છે, ડ્રેસમાં તો વાંધો નહીં આવે, ડ્રેસમાં તો ડાયરેક્ટ તમે આ રીતે શેપ આપી દો તો ચાલે. તો આપણું કમ્પ્લીટ ફર્મો તૈયાર કરી દીધો છે. હવે આનું કટિંગ કરી દઈશું. હવે કટિંગ કરતી વખતે ખાસ ધ્યાન રાખજો કે આપણું ફિટિંગનું નિશાન છે અને પાછળવાળું આપણું કટિંગનું નિશાન છે.
તો આ રીતે આપણું કટિંગ થઈ ગયું છે. હવે કમરનો જે ભાગ છે ત્યાં કટ લગાવી દઈએ એટલે સ્ટિચિંગ વખતે આપણને તકલીફ પડે નહીં કે આ કમરનો ભાગ છે અને આ જે હિપનો ભાગ છે. હવે આ હિપનો ભાગ છે ત્યાંથી આપણે આ રીતે પટ્ટી વાળવાની એટલે આપણા કાપા તૈયાર થશે અહીંથી. તો આ રીતે આપણે આગળ પાછળનું બંને સાઈડનું એક સાથે કટિંગ કરી દીધું છે. હવે આપણે આગળ અને પાછળના ભાગને અલગ કરી દઈશું. તો આપણો પાછળનો ફરમો છે એને સાઈડમાં મૂકી દઈશું અને આગળના ફરમામાં સામાન્ય સુધારો કરવાનો છે આપણે. તો આપણે શું કરવાનું, આ જે આર્મહોલ રાઉન્ડ છે એમાં સામાન્ય અંદરની સાઈડ અડધો ઇંચ ખાડાવાળું કરવાનું છે. તો અહીંથી આપણે આ રીતે સામાન્ય, એટલે આપણે શું ફિટિંગ સારું રહે, ડાયરેક્ટ તમે કરી દો ને તો પછી આર્મહોલમાં ઝોલ પડે. તો આ રીતે આપણે આગળની સાઈડ આર્મહોલ સામાન્ય ખાડાવાળો શેપ કરી દેવાનો. તો આપણો આગળનો ભાગ છે. હવે આપણે આમાં ગળાનું પણ કટિંગ કરી જ દઈએ. તો આપણો આગળનો ભાગ છે, તો આગળના ભાગમાં આપણે ગળાનું કટિંગ કરીશું. તો આ સિમ્પલ ડ્રેસ છે ગોળ ગળાનો, તો આપણે ગોળ જ ગળું કરવાનું છે. તો અહીંથી આપણે પહોળાઈ લઈ લઈએ 3 ઇંચ. તો અહીંથી આપણે 3 ઇંચની પહોળાઈ લઈ લીધી છે અને લંબાઈ આપણી 6 ઇંચ. વધારે મોટું ગળું નથી કરવાનું. તો આ રીતે આપણે પહોળાઈ 3 ઇંચ લીધી છે અને લંબાઈ 6 ઇંચ લીધી છે. અને આ રીતનું ચોરસ બોક્સ બનાવી આ રીતનો સિમ્પલ ગોળ શેપ આપી દેવાનો, અથવા તો તમે આ રીતે પાન શેપ પણ આપી શકો છો. તો આ રીતે આપણે પાન શેપ કરી દઈએ તો પણ બહુ સરસ લાગે છે. ચલો, આ રીતે પાન શેપમાં જ આપણે કટિંગ કરી દઈએ. આમ તો મારે ગોળ ગળું જ કરવું હતું, પણ પછી થયું કે પાન શેપ પણ વધારે સારું લાગે છે. તો આપણું આગળની સાઈડનું ગળું તૈયાર થઈ ગયું છે. હું તમને ખોલીને બતાવું શેપ. તો આગળનો ભાગ કટિંગ થઈ ગયો છે કમ્પ્લીટ. હવે આપણે પાછળનું ગળું કરવાનું છે. તો પાછળ સિમ્પલ જ ગળું તૈયાર કુર્તીમાં આવે એ રીતે આપણે કરવાનું છે, વધારે ઉતારવાનું નથી. તો પહોળાઈ આપણે લઈ લઈશું 3 ઇંચ.
તો અહીંથી આપણે 3 ઇંચની પહોળાઈ લઈ લઈએ અને લંબાઈ લઈ લઈએ 4 ઇંચ. વધારે મોટું ગળું કરવાનું નથી. તો આ રીતે ચોરસ બોક્સ બનાવી અને ગોળ શેપ આપી અને એનું કટિંગ કરી દેવાનું. તો આ રીતનું આપણું પાછળના ગળાનો શેપ પણ કટિંગ થઈ ગયો છે. તો આપણો પાછળનો ભાગ પણ તૈયાર છે કટિંગ કરીને. હવે આપણે બાયનું કટિંગ કરવાનું છે. તો મારી પાસે આટલું જ બાયનું કાપડ વધ્યું હતું, તો એમાં મારે સાંધો કરીને બાય બનાવવી પડશે. તો સૌથી પહેલાં તો આપણે જે આ પટ્ટી છે, બોર્ડર છે, એને કટિંગ કરીને નીકાળી દઈશું, કારણ કે આપણે ડ્રેસમાં નીચેની સાઈડ પણ આ બોર્ડર લગાવવાની છે અને બાયમાં પણ લગાવવાની છે. તો આ પટ્ટીને અત્યારે સાઈડમાં મૂકી દઈશું. હવે આમાંથી આપણે બાયનું કટિંગ કરવાનું છે. તો મારી પાસે આ રીતની સીધી પટ્ટી કાપડમાં વધી છે અને એમાંથી આપણે બાયનું કટિંગ કરવાનું છે અને બાયમાં પણ મારી ખૂણી સુધીની બનાવવાની છે. જો ટૂંકી બાય બનાવવાની હોય તો એકદમ સરળતાથી બની જાય, પણ થોડી ખૂણી સુધીની લાંબી બાય બનાવવાની છે. તો અને પેટર્ન પણ તમે જોઈ શકો છો, આ રીતની આપણે બધી પેટર્નો સીધી આ રીતની પેટર્ન જાય ને એ રીતનું આપણું કટિંગ કરવાનું છે. તો સૌથી પહેલા આપણે 4 ભાગમાં કાપડને કટ કરી દઈશું. જો તમારી પાસે પણ આ રીતનું કાપડ આવ્યું હોય, એટલે મારી પાસે આ કાપડ હતું એટલે મને થયું કે આ વિડીયો બનાવવો જરૂરી છે. તો સૌથી પહેલા આપણે બાયની લંબાઈ લઈ લઈએ. તો લંબાઈ આપણી અહીંયા છે 15 ઇંચ. તો 15માં આપણે 2 ઇંચ એક્સ્ટ્રા લઈ લેવાનું, કારણ કે નીચે 1.5 ઇંચ પટ્ટી વળશે, ઉપર અડધો ઇંચ શોલ્ડરમાં ફિટિંગ થશે, એટલે આપણે કમ્પ્લીટ 15 ઇંચ બાયની લંબાઈ અને 17 ઇંચ એટલે 2 ઇંચ એક્સ્ટ્રા લઈ લીધું. તો આ રીતે આપણે માપ લઈ લીધું છે. થોડું વધારે જ લઈ લઈએ, કારણ કે કટિંગમાં પછી નીકળે તો નીકાળી દેવાનું. કાપડ ઊંચા નીચું હોય તો પાછું કટિંગ નીકળે, એટલે સામાન્ય અડધો ઇંચ વધારે જ લઈ લેવાનું. તો આ રીતે આપણે માપ લઈ લીધું છે. હવે કટિંગ કરી દઈશું આનું. હવે આ જ રીતે એક બીજો ભાગ પણ કટ કરીશું આપણે. તો આ બંને ભાગ આપણે કટ કર્યા છે. હવે તમે જોઈ શકો છો કે અહીંયા આપણે જોઈન્ટ કરી અને આપણી એક બાય બની જશે આ રીતની. આ જ રીતે હવે આપણે બીજા બે ભાગ પણ કટ કરવાના છે.
તો એકદમ ઓછા કાપડમાં આપણે કેવી રીતે કટિંગ કરવું એ તમને આ વિડીયોમાં જોવા મળી ગયું હશે. હવે આપણે પેટર્નો જોઈ લઈએ. તો આપણે બધી પેટર્નો એકદમ સરખી રાખવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ આપણી પેટર્ન છે અને આ પણ, આ બંને સીધી સાઈડમાં છે, તો આ બંનેની એક બાય બની જશે આપણે. હવે આમાં પણ આ રીતની સીધી પેટર્ન જોઈ લેવાની અને અહીંયા પણ આ રીતની સીધી, આ રીતે ઉલટાવી દઈએ એટલે આની એક બાય, એ રીતે આપણું બંને બાયનું કટિંગ થઈ જશે. અને અહીંયા વચ્ચોવચ્ચ સાંધો આવશે, પણ ડ્રેસ પહેરવાથી એટલું બધું ખબર નહીં પડે કે સાંધો છે કે નથી. એ તો ફૂલ ડ્રેસ તૈયાર થઈ જશે પછી હું તમને આગળના વિડીયોમાં પણ બતાવીશ, કારણ કે એનો સ્ટિચિંગનો વીડિયો આપણે જોવાનો છે. તો આ રીતનું આપણું કમ્પ્લીટ માપ થઈ ગયું છે. હવે આપણે અહીંયા સીધી લાઈન દોરી દઈશું. આ જે સીધી લાઈન દોરી છે એ આપણું ફિટિંગ થઈ જશે, આ પટ્ટી અંદરની સાઈડ ફોલ્ડ થઈ જશે. હવે આપણે જે માપ લેવાનું છે અહીંથી લેવાનું છે. અહીંથી આપણું બાયનું ફિટિંગ થઈ જશે એટલે સાંધો ઉપરની સાઈડ આવશે આપણું. હવે આપણે કમ્પ્લીટ માપ જોઈ લઈએ. તો આપણી 15 ઇંચની અહીંયા લંબાઈ છે અને અહીંથી 1.5 ઇંચ જેટલું ફિટિંગ આપણું પટ્ટી વળે અને અહીંથી ઉપરની સાઈડ શોલ્ડરનું ફિટિંગ થાય. તો આપણે એક્સ્ટ્રા કાપડને કટ કરી દઈશું હવે, એટલે આપણું કમ્પ્લીટ લંબાઈનું માપ આપણને મળી જાય. કારણ કે મને ખબર હતી કે કાપડ ઊંચા નીચું થવાનું જ છે, એટલે એક્સ્ટ્રા મેં પહેલેથી જ કટિંગ કરતી વખતે થોડું વધારે લીધું હતું. હવે આ આપણું આર્મ હોલનો ભાગ રહેવાનો છે. તો આર્મ હોલ છે ત્યાંથી આપણે નીચેની સાઈડ 2.5 ઇંચ ઉપર આ રીતે નિશાન કરી દેવાનું અને આ રીતે સીધી લાઈન દોરી દેવાની. હવે આપણું આર્મ હોલ છે 18 ઇંચ, તો 18ના અડધા 9 ઇંચ થાય, તો અહીંયા આપણે 9 ઇંચ ઉપર નિશાન લગાવીશું અને 2 ઇંચ આપણું સિલાઈ માર્જિન. તો અહીંયા કમ્પ્લીટ આપણું આવી ગયું છે. હવે અહીંથી મોરીનો ભાગ લઈશું. તો 12 ઇંચના અડધા કરી દેવાના. મોરી આપણી 12 ઇંચ છે, તો 12ના અડધા 6 ઇંચ, તો 6 ઇંચ ઉપર નિશાન લગાવીશું અને 2 ઇંચ આપણું સિલાઈ માર્જિન. તો હવે આપણે આ નિશાનને આ નિશાન સાથે જોઈન્ટ કરી દઈએ. આ આપણું ફિટિંગનું નિશાન છે અને આ આપણું કટિંગનું નિશાન છે.
આટલું કર્યા બાદ અહીંથી અહીંયા સુધી આપણે આર્મહોલ રાઉન્ડ દોરવાનો છે. તો આ રીતે સિમ્પલ બાયનો શેપ આપી દેવાનો આપણે. તો કમ્પ્લીટ આપણો બાયનો શેપ આવી ગયો છે. હવે અહીંથી આપણે ખાડાવાળો શેપ આગળની સાઈડ લેવાનો છે, પણ એ અત્યારે નહીં લઈએ, કારણ કે અહીંથી ફિટિંગ થશે એ હું સ્ટિચિંગમાં તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ. તો બંને બાયનું ફિટિંગ થશે અને પછી બંને બાય સાથે મૂકી અને આગળના ભાગનું કટિંગ કરીશું. અત્યારે આ જેવું છે એવું જ કટ કરી દેવાનું. આ પટ્ટીને છોડી અને સાઈડમાંથી આ બાજુ કટ કરવાનું છે અને આર્મહોલ. તો આપણું બાયનું કટિંગ થઈ ગયું છે. હવે એનો સાદો જોઈન્ટ કરતા હું સ્ટિચિંગમાં શીખવાડીશ નેક્સ્ટ વિડીયોમાં. તો આપણું બાયનું કટિંગ છે અને આ આપણું ડ્રેસનું પણ કમ્પ્લીટ કટિંગ થઈ ગયું છે. મેં સ્ટેપ બાય સ્ટેપ તમને ડ્રેસનું કટિંગ શીખવાડ્યું છે અને નેક્સ્ટ વિડીયોમાં હું સ્ટિચિંગનો વીડિયો પણ બનાવીશ. તો આગળનો વીડિયો જોવાનું ભૂલતા નહીં અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાય.